અમારા ઘર ચેડ બોર છે ને, અને એક બીજો જમીન પડેલી હતી ને, એ આજે રોડે તો હરખો આવતો આવરો હરખો. એને કીધું કે ભાઈ
તાકો ફોટા.
હમ હા, હું અંદર ધોણા છે. હમ અંદર રહોડું છે ને, એ રણજીત બોલાવે છે. તને તો કહેવું રહોડું છે. બેસ બેસ.
આજે ભદ્રામણી નગરના પાવન આંગણે અમારા મેહુલભાઈ ચૌહાણ સાહેબ કે જેમણે એક જ ભજન તંબુરાનું ભજન રજૂ કર્યું અને કરોડો તંબુરા વેચાઈ ગયા અને ધર્મ બેઠો થઈ ગયો, એવા કર્મવીર આ ધરતી ઉપર મેહુલભાઈ ચૌહાણ, આ એમના ગુરુદેવ રામદાસ બાપુ રામદાસ બાપુ અને અત્યારે ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણા ગુજરાત રાજ્યના નહીં પણ સમગ્ર ભારતના ભાજપના આપણા અગ્રણીય અને અત્યારે બનાસકાંઠા જિલ્લાના આપણા અધ્યક્ષ કીર્તિસિંહજી બાપુ પણ પધાર્યા. એક અહોભાગ્યની વાત છે, કારણ કે પછી તો વર્ષો વર્ષ પાટોત્સવ થશે સ્વજનો, પણ અત્યારે જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે એ સમયે જે આવ્યા ને, આ તો ઈશ્વરના ચોપડે નોંધ થાય છે સ્વજનો. એટલે બાપુ સાહેબને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે આપ તો આગળ છો પણ હજી આગળ આવશો એવા અમારા બધાના આશીર્વાદ છે. અને એક રામાયણની ચોપાઈ બાપુ સાહેબને સંભળાવું છું. મંગલ ભવન મંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર બિહારી, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરહુ ગુરુ દેવ કી નાઈ. અને છેલ્લે આ પ્રસંગે અમને ઠેઠ મુંબઈ લઈ ગયા હતા એવા આ સમાજમાં અને આપણા ગુજરાતમાં ભામાશા કોઈ હોય તો અમારા અશોકભાઈ પણ મુંબઈથી આવ્યા છે, એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
મહામાનવ પધારીને આ પ્રસંગને એક પાવન કર્યો, આ ભૂમિને પાવન કરી. કારણ કે સંતોએ કહ્યું છે, સારી વાત કરી છે કે જોઈ જોઈને સંગતો કીજીએ, એમાં અવગુણ ન આવે લગાર. ગેંગે ભમરને ભોળ્યો, દેખાડ્યો એને બધો બાગ, ફૂલડે ફૂલડે ગેંગો ફરી વળ્યો તો મેલ્યો એને વિષ્ટા કેરો ભાગ. પણ આ બંને ભાઈ બંધ બન્યા એટલે ગેંગે કહ્યું, ગેંગો એટલે એક એવું ચોમાસામાં એક એવું કીટક આવે છે, એ પાછા પગે એક આવી ગોળી કરે એવી વિષ્ટાની અને એનો સંગ્રહ કરે. એટલે ભમર ત્યાં ગુંજતો ગુંજતો નીકળ્યો. એટલે પછી એણે કીધું કે તમે કોણ છો? કે હું ભાઈ ભમરો છું, અને આ ગુંજાશ છે ને એક મારી પાંખોની ગુંજાશ છે અને મારો અંદર રણકો છે, તો મારે એવો કરવો શું કરવું પડે? તો કે એવો કરવો પડે તો એના માટે એની આખી યોગ ક્રિયા છે કે કેવી યોગ ક્રિયા મને બતાવો. એ કે એમને સમજ પડે તો એ તો સંગતમાં આવવાથી સમજ પડે, એના ઘસારામાં સંગત પડે. તો કે મને એવો તમારો ઘસારો કરાવો ને. પણ કે ભાઈ મારો દેશ અલગ છે ને તારો દેશ અલગ છે, પણ ના કે મારે તમારી સાથે રહેવું જ છે. તો કે બેસી જા મારા ખભા ઉપર. એ બેસી ગયો, ફૂલડે ફૂલડે બધે ફર્યો. તો એણે શું કર્યું, પોતાનો જે વિસ્તારનો ભાગ બધે ફૂલો મૂકી ગયો. પણ છતાંય છતાંય ભમરે એ ન જોયું અને એને શું કર્યું કે એને એવી જગ્યા પર લઈ ગયા કે જ્યાં એક કમળનું ફૂલ હતું. સાંજનો સમય, સંધ્યા સમયે કમળ પાછું બીડાઈ જાય, એટલે એને બરાબર ફૂલ ઉપર બેસાડીને એની સુગંધ લેવા માંડ્યો. એટલે એ સુગંધથી ગેંગાને ખૂબ જ ઘેન ચડ્યું, એટલે બેસી રહ્યો, ઊભો ન થયો અને કમળ બીડાઈ ગયું. હવે બીડાયું એટલે એણે વિચાર કર્યો મારે નીકળવું કેમ? તો એણે કહ્યું કે મને આ ભમરાએ ખોટી જગ્યાએ બેસાડ્યો. પણ એવામાં એવું થયું કે કોઈ હાથી આવ્યો. હાથી આવી અને એ સૂંઢમાં એનું કમળ લઈ અને તોડીને ફેંકી દીધું. ભમરો એવો મનમાં વિચાર કરતો હતો સવાર ઉગશે, દિવસ ઉગશે અને પછી હું બહાર નીકળીશ અને પછી પાછો મારી જગ્યાએ જઈશ. પણ કે હવે આ આ તો કોઈ મને તોડી નાખ્યું, હવે તો ખીલશે ને, પાણી વગર તો ખીલે નહીં, તો હવે શું કરું? તો એણે અંદર બેઠા બેઠા ભગવાનનું રટણ ચાલુ કર્યું. ભગવાનનું રટણ ચાલુ કર્યું તો એ એક માળી આવ્યો. માળી એ ફૂલ લઈને એને વેચ્યું. હવે ત્યાં એક સંત આવ્યા. એ સંત એ ફૂલને લઈને ગયા અને શિવલિંગ ઉપર ચડાવ્યું. ત્યાં પછી પાણી છાંટ્યું અને ઓલું
ખીલ્યું.
ખીલ્યું કમળનું.
હમ.
અને પછી એ ગેંગો ત્યાં પડ્યો તો એને થયું કે મને એ લાવનાર કોણ? તો એ ભમરો હતો, એનું ખોટું વાંચતો હતો, પણ છતાંય એને ખોટી એની ગતિ હતી. પણ છતાંય જે સજ્જન માણસ છે, દુર્જન કી કૃપા બુરી ભલ્લો સજ્જનનો ત્રાસ, સૂર્ય તપે અતિ ઘણો તોય બરસન કિયાસ. મેં એક વખત બાપુને એક વચન માગ્યું. અમે એમને ત્યાં ગયા કે બાપુ મારો રસ્તો બહુ ખરાબ છે ને બેન દીકરીને જ્યારે પ્રસૂતા થાય ત્યારે એક બેનને તકલીફ પડેલી. તો એમણે સાંભળી કે બનશે તો હું કરીશ. અમારે એક રસ્તો થઈ ગયો. અમારામાં શ્રી પૃથ્વીરાજસિંહ, લક્ષ્મણસિંહ, વધારસિંહ બધા જે છે કાર્યકર્તાઓ, એમણે સથવારો આપ્યો, એક સરસ રસ્તો બની ગયો. એટલે આવા તો અનેક કલ્યાણના કામો કર્યા છે, મેં નોંધ્યા છે અને મેં પુરાતત્વ ખાતામાં પણ હું આનું કરું છું. એટલે મારી ધરતીના રત્નો છે એને મારે બિરદાવવા, એમના કર્મને સત્ય કર્મને એમને કહેવા એ મારો ધર્મ છે. અને આપના આશીર્વાદ મળે. આપ અહીં પધાર્યા અને આ મારી ધરતી પર પાવન થાય એટલા માટે બધાનો આભારી છું. જય માતાજી, જય ગુરુદેવ. બોલ શ્રી ધુંધરીનાથ મહારાજ કી જય. ધુંધરીનાથ મહારાજ કી જય, રામનાથ મહારાજ કી જય, સર્વ સંતો કી જય, ધનજીરામ બાપા કી જય, પધારેલા આપણા કર્મવીર મહાપુરુષ કીર્તિસિંહ બાપા કી જય, સાથે પધારેલા સર્વ કર્મચારી ગણની અને રાજકર્તાઓની જય. આજના પાવન પ્રસંગમાં આજે ધર્મ ધુરંધર ધુંધળીનાથ મહારાજની પ્રતિષ્ઠા હોય, પહેલા દિવસે શોભાયાત્રાનું આયોજન કરેલું. બાપાએ બાપુએ કહેલું કે હું સો ટકા આવીશ. અમે આમંત્રણ આપવા ગયેલા ત્યારે વચન આપેલો. એટલે સૌ પ્રથમ આજના અધ્યક્ષસ્થાને આદરણીય, માનનીય અને પરમ પ્રતાપી કર્મવીર એવા કીર્તિસિંહ બાપુને કોટી કોટી વંદન છે. અને આ ધરતી પર પાવન કરી, આ ધરતીને પાવન કરી અને આવું ધર્મનું સ્થળ આપના સહયોગથી અને આપના આશીર્વાદથી કોઈ સાધુ સંત રોકી થાય એટલા માટે એક પગથિયું છે, એના માટે આપ અહીં પધારીને આ ધરતીને પાવન કરી એટલે કોટી કોટી વંદન કરું છું. નમસ્કાર, પ્રણામ. અને આપ અહીંયા અમારી આ પ્રજા માટે જે કંઈ કલ્યાણના કામ કરો છો એ બધા અમારા ચોપડે લખાયેલા છે, અમારા હૈયામાં લખાયેલા છે. એટલે એ અમે ઉકેલીએ તો ઉકેલા જાય એવા નથી, કેમ કે જે જે ભૂતકાળમાં કાર્યો કર્યા છે, શિક્ષણ મંત્રી હતા ત્યારે પણ કાર્ય કર્યા અને અત્યારે હાલ અધ્યક્ષ પદે આપણા જિલ્લાના અધ્યક્ષ પદે છો ત્યારે પણ ઘણા કામો સારા થાય છે. એટલે આપના પગલાં અહીંયા થયા છે, તો અમારે ક્યારેક આપને ટવકો કરવાનો થાય તો ટવકો સાંભળજો. અમારી આ બધી પ્રજા, તમારા ક્ષત્રિયો છે, એ આપનું ખૂબ જ હાર્દમાં માન રાખે છે અને ટવકે ખૂબ જ યાદ કરે છે. એટલે એટલા માટે ધુંધળીનાથ દાદાની સાક્ષીએ અને એમના ચરણ પાદુકાની સાક્ષીએ આપને યુગો સુધી આ કીર્તિ, કીર્તિસિંહ નામ તો છે પણ અમર કીર્તિ રહે એના માટે હું દાદાને પ્રાર્થના કરું છું અને કેટલાય વિઘ્નો ટાળી નાખે એના માટે હું આ દાદાને વિનંતી કરું છું. બોલ શ્રી ધુંધળીનાથ મહારાજ કી જય. પધારેલા સર્વ સંત જન કી જય. જય ગુરુદેવ.
एक गादीपति की ये हमारे बाप जी है, हमने इनको बुलाया है और छोटा पूरा कार्यक्रम किया है। अब आपने तो क्या कहते कंकोतरी पूरे में भेज दी और उसमें भंडारा लिखा हुआ है। साधु कम से कम पाँच सौ किलोमीटर से दूर।
नहीं, भंडारा कोई लिखा नहीं, बताओ, बताइए भंडारा बताइए तो मैं आपको दस हजार दूंगा। बताइए भंडारा, बताओ बताओ भंडारा सब बताओ, मैं सब समझता हूँ, मैं सारी दुनिया फिर बताओ। ऐसा करते हैं आप, आप संत है क्या? बताओ, मैं दस हजार दूंगा।
फालतू तो बोलने का नहीं है, संत बंत करने का नहीं है, है ना?
नहीं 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 बोलिए, बता, बता, बताइए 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 भंडारा बताइए।
और हम साधु अलग हिसाब के हैंगे। हाँ, बैठ जाओ, हम बता रहे हैं।
नहीं खड़े रहेंगे।
હવે હેડવા દે, તમારે મોડું થાય જાતર બાતર.
बता बता दो।
જવા દે, જવા દે, હેડો, હેડવા દો. બરોબર.
भंडारा ऐसा क्या बोल रहे हैं?
નથી નથી, સાચે કોઈ જોવાનું.
લા બકા ભાઈ.
જય.
આ જયસુખભાઈને પહેરાવો.
બાપુ, તમારા પગલા થયા, આ ધર્મ કાર્ય થાય છે એમાં આપનો અથાગ કર્મનો દસમો ભાગ તો આપનો આવ્યો છે પુણ્યમાં, અને એ કે એમાંથી આ બધી સારી કર્મ આ જાગે છે અને જગનો પાયો છે, અને એમાં આપને એ બાબતે વંદન કરું છું. અને આપના અહીંયા પગલાં પડ્યા, આ ધરતી મારી પાવન છે, એટલા માટે કોટી કોટી વંદન છે.
બેટરી બેટરી લઈ જા, ચાર્જિંગ મેળવી પડી કે ચાર્જિંગ વાળા કોક ઘરે લાઈટ તો ઘરે મૂકી દે, ઘરે ઘરે હશે. આ બધા ફટાફટ રાતે બાઈક લઈ મૂકો. એ કેમેરા ઓછો પડે મને દો લાય. એ બેટરી મિલતા રહી એક.
આપણે હોજે કરવાનું.
અમારે બાપુ ડબલ થાય શું કહે છે કે ડબલ દો.
એ ચેણી છે રહી ઘણી ચી હેડે છે, મોટી લઈ જા
અશોકભાઈ તો ડબલ કરાવે એમ.
બધી બધી બંધ જ છે.
જા. અને વાની મિલ દે વાની ઘરે પડી છે એટલે આવજો રહી. કહો તને બીજો લે બીજો. આયરન આયરન સાહેબ પાસે.
હા, પણ આ જયસુખભાઈ
હા તો બીજો બીજો લે વિકાસ કે અરે આટલા હાર પડ્યા છે. વાલે ઉભા રહો બે મિનિટ, ઉભા રહો.
આ જયસુખભાઈ લઈ લો, હમણાં પેન લઈ લો, પેન લઈ લો. કાઢવી પડે.
વળી
આવી જાઓ. હોય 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 જ ને. પહેરાવો. અશોકભાઈ પહેરાવો. ભગત છે હો, સારા ભગત છે. હા, અને ભાવિક હોજે હું લેતો આવ્યો એમને.
તો આવવાના અને બે શબ્દો કહેશે, આશીર્વચન આપશે અને બે વાત કરશે.